Audio Jungle.
MTV news ચેનલમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં સાડા છ ઇંચ વરસાદ પડતો થયેલ રોડ અને રસ્તાના ધોવાણ ઉપર એક નજર કરીએ. પ્રાંતિજ તાલુકાના નનાનપુરથી આરસોડા જતા રોડ ઉપર વરસાદી પાણીથી ધોવાણ થતાં રોડ નજીક વહેણ આવી જતો આજુબાજુથી લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા અને રોડના ઉપરથી વાહનો પસાર થવા માટે આજુબાજુ આડ મૂકી રોકાણ કરવામાં આવ્યું હતું, જેથી અકસ્માતને નિવારી શકાય.